તારી મેર છે મારી.
સભાળું પાછા મારો રોમ ખોબાલ છે. દૂધ બાજરી કોઈ દાડો નહીં ને હોય.
બાપુ
જે જે વાર્તા છે મનમાં એ મને હોજે ભળાવજો, હવારે પૂરું કરવા ના આવું જગતમાં મારું ધોણું ન કમું છે. આવું મારી વેળા કહે છે ભાઈ.
બાપુ
મારા કકુભાઈ લેબોજના રોમ એવું કહે છે, હું ડેડોલના ગોંદરાની માતા એવું પૂછું ભાઈ.
તને
પઠાલી માતાઈ
બાપુ બાબા તને
ભાઈ વેળા હારી આવશે ભાઈ. મારા રોમ કહે છે અભી ચેહર તારી ખૂબ ખમા કહે, કોઈ ભૂલ ચૂક થઈ છે ચેહર તને તો ખમા ના કહેવડાવું જગતમાં મારું ધૂણવું નકમું છે.
મા મા
હા તારી વેળા કહેતી છે. એડા એમ હતું કે નહીં, પણ મારું હરખ કરીને આવ્યો છે ને એનું પ્રમાણ આ ઘોડી જો ઘેર જાય ને ઘોડી ભોય મેલાઈને હાથે ના હેડાડું જગતમાં મારું ધૂણવું નકમું. આવું મારી ડેડોલના ગોંદરાની માતાના રોમ કે છે ભાઈ. સભાવાળું આ વેળા કહેતી છે.
બાપુ
અને મારા કકુભાઈના રોમે એવું કહેશે, એ ઓણિયા હું ડેડોલના ગોંદરાની માતા છું કે વેળા કરે કોઈ ના કરે, રોના પળ કરે કોઈ ના કરે, દશા કરે દુશ્મન ના કરે.
મા મા સાચું મારી બાપુ
પણ આ ઓણિયાને આ ઓણિયાને એવું બોલી હતી, ઓણિયાને ભો ઉપરથી વિશ્વાસ ઉઠી ગયો હતો. આ ઓણિયા હું એવું બોલી હતી, તારા દાડા છે પણ તું તો તારા અન્ન દોતને વેર છે, પણ મારી કદાચ એક બીજ ભરને બીજી ભરે ને એટલે ત્રીજી બીજી ધંધો ના આલું, રૂપિયા આજ ખીજામ નહીં. જો રૂપિયા આલીને ડેડોલ બીજું ના ભરાવું તો જગતમાં મારું ધણું નકમું છે.
બાપુ બાપુ
પણ તને મેં દોઢ આલીને અમદાવાદ મેલ્યો અને ઓણિયા જે દાડે મારી કકુભાઈ કન આવ્યો એ દાડે તારા ખાવાના પણ ભાડાના ફોફ આવશે.
હાચું હાચું માડી.
તો મારા પાસે એવું રોતો હતો કે માં મારા ઘેર પોચ પોચ દીકરીઓ દીકરીઓને હોજનું ખાવા નહીં મળતું, એવી વેળા મારી ખરાબ છે.
હા,
સાચું મારી
હું એવું બોલી, હું કુમાસીના ગવાળાની માતા છું રોણા, અને હવારથી ઓથી બે બોધીને ઘેર જતો રહે, મારો ભૂવો તારા ઘેર નહીં આવે.
બાપુ
પણ કેટલા વર્ષથી ભૂવે ભૂવે રખડ્યો પણ એની કુળદેવી કોઈ ગોતનાર નતું. એ ગોતી હતી?
હાચું માડી.
હા, મેં તને એવું કીધું કે તારી કુળદેવી હારી હોય, પાંચસો દેરો હોય તો દાબીને ઊભી રહે અને તને રૂપિયા આલી દઉં.
ના માડી. હાચું હાચું
અને પિસ્તાળીસ દાડા બાધા આલ્યા ને રૂપિયા આલ્યા કે નહીં?
હાચું માડી.
નકર અમદાવાદથી આવે હું પણ ડીહાથી આવવાની તાકાત નથી.
નથી માડી.
તારો લુગડો બદલીનો છે હજી, તારો વેહ બદલ્યો છે,
હાચું
બાપુ
અને અત્યારે તું મહિને ચાલીસ પિસ્તાળીસ નું કામ કરતા મેલ આવ્યો છે.
હાચું માડી.
તો મારી શરતમાં રહેજે, તારી કુળદેવીને બિહારજે અને લક્ષ્મીનો લાડો ના કરી દઉં તો મારું નોમ મલા રાયમોલની હડકાઈ ના કરવી
માં
ખમા મારી છે મારી
વિશ્વાસ મારી તારો વિશ્વાસ
ભાવ.
મળી
આ વેળા કે છે હું કકુભાઈ માતા કહું છું.
મળી
પણ ભાઈ આહો મહિનાની બીજ આવે અને આહો મહિનાની બીજે મને પૂછજે, બીજ તારી ભરે જાજે.
માં મળી સાચું સાચું મળી
અને આહો મહિનાની બીજ આવે એટલે મને પૂછજે, અને આહો મહિના સુધી તારા રૂપિયા છલમ છલ તારા જોડે આવે તો ના ધારતો હોય એવા તો આહો મહિનાની બીજ તારી કુળદેવીને ઘેર લાવજે.
માં માં મળી
આવું મલા રાયમોલની માતા
સો ટકા મારી મારી તારે જ પાર પડાવવાનું છે.
ખમા મારી ખમા.
હવે તે હાથ ચાલે છે તો મારી બસ પાર પડાવી દેજે.
પરમ મરા કોની આ સંગ છોડું જગતમાં મારું ડેડોલના ગોંધરાની માતાનું ધણવું છે નકમ.
મારી
પણ તું મારો સંગ રાખજે ને તું મારી લાઈનમાં રહેજે તો કોઈ દાડો દુશ્મન પેદા નહીં થવા દઉં, કોઈ દાડો કોઈ કને ભીખ નહીં મંગાવવા દઉં.
સો ટકા માં માં માં
પણ હું કોઈ કરજે, હું ના પાડું ના કરવું અને મારી લીટીમાં રહે તો દુશ્મનના ડોળા ધેરવઈ નેચા ના કરી આલું તો મારું નોમ મલાની હડકાઈ ના
માં માં
ધન છે વિશ્વા મારી.
કરવી.
માં
જ્યાં મજા થઈ જાય ભાઈ.
મારી
જાઓ મારો રોમ કે છે
માં
ભાઈ સભાવાળું આ ભારી સભાએ બોલતી છું.
મારી માં
એટલે ભાઈ પુનાથી કોણ આવ્યો? પુનાથી શેક જતો રહ્યો. એ ભાઈ જો પુનાથી આવ્યો છે એનું પરમણ ન રાખું તો મારું નામ કકુભાઈ માતા ના કરજે ભાઈ. બાપજી આ થોડી ગાદી હરખી કરજો, થોડી પાછી કરો.
બાપજી.
સભાવાળું એ ભાઈ સભાવાળું વેળા હારી છે ને એટલે આગા પાછું.